ભલ્યા અત્યારે ફોફાણવા જાવ તો
ભલે ઢલ્યા. એટલે અત્યારે તો દેખાય ના, મને દેખાય છે ને.
આ જો ચેવા દેખાય, આ ચેવા પડ્યા હે.
તું અત્યારે પેટા પેટા શું પોપાનું મેન નહીં, આપણે એક વાત કરું.
હા હા,
પેલો મોનોભાઈ ને મોનોભાઈ એ કોઈ જીવાળી ના ટેટા જ નહીં પડે.
ના હોય.
હા, શું
અલ્યા હું તો ફોડતો જ હતો, પણ મને માર્યો તો ઈ મારે બદલું જ લેવું છે.
જાણે મારે છે તાર મને એક દાડ મારે મને પોટ જીવાળી માર્યો તાર બધું લેવું મારે.
હા, હું ટેટા લઈને ફરું પાછો કીધા.
હું આ જોઈ
આજે હું વતાડું યા કઈ ગયા લ્યા. અરે અરે બીડી હું હું તો મોટા ને મોટા લાયો હું ઈયન
આ બીડી બોમ્બ લાયા, એને બીડી દવા પીવી છે એમ નહીં, બીડી છે એમ કઈ નહીં, આલી મોઢા ખાઈ હળગાઈ હોય તો ફૂટી દાદા.
ઓય ને. અરે જોયા આખો બધા.
હા, તારી હેડો તો
હેડો હેડો, હવે ઊંઘવા જ નહીં કેવા આખી રાત.
હવે તો હોઈ જાય છે, મોસા ને નાખો
હા,
એટલે ડોહા ઊંઘ્યો ને પેટી લઈને ઊંઘ્યો પાછો.
ઓય ડોહો ઊંઘ્યો પાછો. હા, અને બીડી પીવે છે પાછો.
ના અરે મારે તો દેતા જ નહીં.
જાગી જા જાગી જા.
એના કોઈ ના થાય, કુંભકર્ણ છઠ્ઠી વાળા એ તો છે ને
જેથી હવે તું
નાળી
એ જાગી જાગી
તમે હરગાવ છો ગોત્રે એ શું
એમના એમના અરે ડોસી
પેલા ડોહાઈ નહીં છે થઈ જાય.
શી ખબર લ્યા. અલે હવે જ ના ફૂટે, બીજો નહીં માથા હા, બીજો ફોડો.
ના તો બીજો હવે અરે કોણ છે? ભય મિલો.
ઉભા રે, હું ફોન કરી નહીં આવે. ઓય ફોડો આપણે મોસમ.
એ એ તો ડોહો ફૂટી જાય, એ તો ફૂટ
અરે આપણે શેરો ફોડવાય. અલે પેટો નહીં પૂરે તો તું બિયાર છે આપણે બિયા પાછા.
હું તો પીવું બા.
અલે નહીં એક તાર હું બીવઉં છું લ્યા.
આળા જાય નહીં કે મને એટલે હું એ બીવું છું, વાત કરે દેખો જાજુ
પાછો અલે પેલો ડો જા હા ફટફટ.
નક્કી વળગી કોઈ કાંઈ
ઓવે ડોશી બાજી છે
પેલો કેમ બેઠો એનું કે નાખ.
ઈ નહીં ખબર. અલે ઉડી. અલે નહીં હાલ્યો. અલે હાલ્યો. અલે પીવરા
શું છે મોનાબા?
મુજે મુજે
શું છે પણ? શું આવ્યું મોનાબા હમારો?
ટેટો ચમ ફોડ્યો તે?
પણ મેં નહીં ફોડ્યા પડ્યા મોનાબા, હું માથામાંથી ઊભા પડે હાસુ, મેં નહીં ફોડે બસ.
ટેટો ચમ ફોડ્યો તને? કોને ફોડ્યો ટેટો?
મને નહીં ખબર, મને નહીં ખબર, પણ
તો કોને ફોડ્યો? કે ફોડ્યો લે?
મન શી ખબર? ગોતો આટલામ જો કોક તો નિશાન મેલીને જો હશે કે નહીં. મોનાબા કોણ ફોડે હતા ખેતરમાં?
અલા ચિયો છે.
કયો છે લ્યા?
ખાવા નતું આવ્યું,
મોનાબા મરાઈ ગયા છે.
અલા તું ભય મને બીડી પીવા દે ફોડે.
બીડી પીવા પછી એમ.
તું સાધો આવ્યો તો ખાવાનું તું આવ્યું.
હા
અલા ઉભો રે, મને બીડી પીવા દે તું.
જાણી
અલા આલે તું ઉભા રે તો બીડી પીવા દે. એ શોભા, બીડી પીવા દે.
મોનાબા આપણે કાલ ઓલા લેતા
રોટલો આવ્યો તો
હટા તો હટા તો
જય ભાઈ.
ઉભો રે, અમારા ઉપર ટેટો નાખે.
કોક છોકરા નહીં લાગતા અરે તમે? હે હે મોનાબા, કોક છોકરા નહીં લાગતા?
હાય. હા.
અલ્યા અરે આપણે કાલ કાલ ચૌદસ ને ભૂત સાધવા ગયા હતા.
ઓજા હતા ભૂત બનીને બીવરાવો બે બે ટેટો નાખશે.
ભૂત ભૂત બનીને બીવરાવા. ઉવે ભૂત નાખો.
લે મને તો ખતરનાક બીક લાગે ભાઈ.
અલ્યા જે અમે તો ગયા.
અરે ચિયા છે લ્યા?
અમે તો
અલા ફારો.
ઓય આઠસો પર હે
કાલ વાળા થા.
હમો હમો કોણ હલ્યા?
અમે
અમે તો કાલ દાડો રોટલો આલ્યો તો.
દાડો રોટલો મારશો આલે તો
મોનાબા, કાલ આવશે આપણી ભૂકો રોટલો આલીને આયા છે.
ખાવું છે?
ખાવું ખાવું
ખાવું ખાવું.
ઓવે હાલા.
તારું માથું ખાવું.
એક વાત કહું,
ઓય ઓય
હાલ તરત પેલા હાલથી દડ્યો આ તો ઓયા હગાવ મોનાબા ધોચ્યું ભાઈ દા હરખું હગાવ. ઉછેડ્યો ઉછેડ્યો આપણે ચેવા જાય છે વારું ડોહા ડોશી
અલ્યા ફેર આપણે પાછો નાખીએ.
અને આપણા પર ટેટા નાખી દો અમારા છે એનો ને એનો નાખશે
હા લાય લાય. અલ્યા એનો નહીં નાખો
કેમ એટલે દીવે જોડો નાખી. આ ડોહા ભિખારી છે.
તો પેલો લાય પેલો નાખ લે નાખ.
ઉભા રહો ડોહલું.
હવે ડોહલો ઉઠશે.
અરે આ ચિયો છે ફળા છે ને?
ચેવા છે લે? આ ડોહા નહીં પીવા તે કોઈ એમ તો.
એટલે ફૂટ્યું ના તારું છે સૂર્ય ફૂટ્યું ફૂટ્યું.
અલ્યા નહીં ચેવું ફૂટ્યું. અલ્યા ડોહલું પીવાય તો
ચિયો છે લ્યા?
હવે ખબર પડી ડોહા.
અમે હતા.
મોનાબા પેટી લાવ, પેટી બીજો ટેટો. હા
ઓય સાધવાનો શેમાં લાવવો પડશે.
હેડો.
હેડો.
હે મોનાબા, કોઈ સાથી ગયા આપડી?
હા. અલા કાંઈ ચૌદસ ને સાધે એનું એમ.
ચો સાથી કર્યા ઉડે મરી ગયા આ આઈ ગયા
અલા એવું ના કહેવાય.
તો હેડ. આ જઈએ તાકાત ઓછી હશે.
યા ચોટી કાપી લઈ લે.
હેડો સામાન લેતા.
હા પણ તું આય ફરે કા
ના રે, મારે ધોચું નહીં બગડાવું.
ડોહા ના આવે ને ડોહા ના ભેગા કરે પાણી પાણી લઈને નહીં ઊંઘતા ડોહા તો
અલ્યા હે આપણે હુઈ જ કડી ઉવે આ થાક લાગ્યો ઉવે ના પીવા ખાવાનું કોઈ નહીં પડ્યું.
ઊંઘા મારા ડોહા છો પીવા.
અલ્યા પેલો મારસી બે ઈ જે સાધવાનું કે આપણે હારું હારું ખાઈને જતા રહો.
હા ગોટા પૂર્યું ચોટી નહીં મારતો છું કાપતી અને આ પછી પૂછે જાતે માં છે આવે એટલે એમ થઈ જાય તરત
અને ચે આપણે સોટ્યું છે તાન પછી હા એવા મારવા છે. હા હાલ બે હોય આવે ને એટલે ઉડી હેડવાનું પાછું.
મારે ના સારું
હા આ જો મી એની પેટી સોરી લાવી
પીએ તો શું કરું બેટા જાણે
કોઈ મળ્યું જ ના પણ હતું જ નહીં ને ફાડો વાળા ફા.
હલાઈ જાય બેઠી
અલ્યા તો શું કરશે આપડા જોયા આજે કેવું લઈ લઈ ઊંઘી કોથર કઈ નહીં મારા ઓછા.
હા તો ના પહોંચે તમે
લો એ શું ખબર શું છે આજુ ખવડાવવા પર રહી
કાળી ચૌદશ આપણે કોઈ ખવડાવી નહીં, ના શું ખવડાવશે? એટલે આવું ના લેવાનું, ના લેવાનું હોય.
લેવું છે તો હેડો. બીજું કોઈ લેવું?
પેલા ખૂણે જઈને સાથે લે હેડ લઈ લે.
ઉભો હોય તો ઢોકળું પડશે. લાવ તરવલ નહીં લેવી? સારું છે અંદી
આ છોટી કાપા લાગે જબર
મારી નહીં કાપવાની. હેડો
આટલું ઘણું.
મોનાબા, આમાં સોટી લાવા લઈ રહ્યો હેડો.
હા
બો પૂછની હાથે હોય બેસીને હેડો દોરો.
અલા એ તો હું
બસ બસ, કોઈ ઓલી નહીં આબુ હવે કરારા.
એ કેટલા દૂરું.
બેહો ઠાકો, હેડો.
આ આ મકાયરો. અલા ઓય ઓમની ઓમની. બેસ.
જો તા. હા, દોડો પેલા.
અલા હા, દેખવાની હળગાવ આપણે.
ના ના,
અલા હળગાય થોડો.
પેટી જો હલાવો. ના, પેટી
આટલું ઘણી હું હળગાવ.
તમે ના આવડે.
લો.
હા, તો પેલા કે એ ઓમાં આવે, હેડો.
અલા જઈ ગયો ભૂડો. અલા ઓય ઓરા.
હા હા, હવે મેં આ હેડો, થોડા પાછા પડો.
હલો.
બસ, હવે વાસી બંધ કરી દેડો.
સ્વાહા સ્વાહા ભૂતાવો સ્વાહા.
મારામાં આ છે વાસમ શું લાલ લાલ હુવે ને?
હા, અલા ઓછું ખુલી રાખ, ભૂત જેવડું દૂધ આવે. આ થોડું નાખું.
ના, ચાલો તો હું કોઈ પૂછતા તો તમે જોવા તો મારે ગયા
આવ આવ આઈ લે. આ લે આઈ
ક્યાં ગુડો આવે છે.
એ અલા બધું આ એ અલા કોક હે ઉપર આજે.
એ આ ધોચું હજુ તમારું ના કોક છે, પેલું મારે છે.
અલા આવી કોક. હા ઠીક લે હાલ તો હતું. આ ઓય
મારજો. આ દે તો આમ પાડો.
અલા તું શું
ખેડો, તમે પૂછ્યા તમે કદી હોય.
મને ગાડી આવે
એ ભૈયા, તાજની પેલા ડોહા હારું હારું લઈને આયા.
લઈને આયા મારા.
હું પેલું ખાતા હું પછી તું જા.
જા તો આજે ઉઠી જા.
હું હું ડોહું પાળી ના નાખ, મારા આવશે મારથી પાળી ચાલો.
બે જોત મને ઉઠવાનું એક જ છે.
હા, હું જઉં એટલે પેલું હારું હારું.
તું જા, રાખજો માં બધું ના ખાઈ દે એટલે ઘેર જઈને વાત કર.
આ ચેમ ચેમ રાખવાનું આમ હું પ્યારું ઉપર પેલું બરોબર જેવો લાગો જોવે કે.
આજે ભૂલા થઈ જા. અમે ભૂત જેવો જ લાગી છે.
અલે એ એવું જ ના લાગે.
ભાઈ આજે મારી રાખ, મારી આમ હા પગ ના દેખે.
ઉભો રે ઉભો રે, દેખાવો ના જોવે.
આમ આખરા છે એટલે થોડા આમ દેખાય.
હા, હું જાઉં હો.
રોટી કાપવાનું ક્યાં છે નહીં કાપી
હા, હું જાઉં.
બધું ના ખાઈ જાય તો બા.
હારું હારું. હવે હું ખાવા જ જાઉં, પણ હું એને એક દોણો ના રાખું, બધું ખાઈને આવું.
લે આવ્યું લે.
મોનાબા, તમે કાલ સૌતે નું ભૂત નહીં જાતે કીધા, તો આજ શું કરશો તમે?
હે
આજ ઉડરા એમ ના મરાઈ નાખા ગાય દાડે પાછું એ એ હાય,
લે અલા કાલ ચૌદસ ના ઉડ્યા તા, આજે ઉડશે.
મને ખાવાનું આલે, મારી ભજીયા ખાવા.
શું ખાવું છે?
લો નહીં લાગતો.
જીઓ ટલ્યો.
અલા પેલો ઢલ્યો આ ચપ્પલ લે લીધે જ છે.
એ ડોહલા
તમે ક્યાં ગો ઓલે જ્યાં તા બજારી
એની ચપ્પલ લીધા મેં ટેટા લીધા.
એવું છે?
હા,
ખાવા
તો એક આઈડિયા કરો, આપણે આમ પકડો, હેડો.
લે ખાવાનું આલુ, લે ખાવાનું લે.
ખાવાનું અલે એ એ એ મારો કોણ છે?
કઈ રહ્યા એમ બહાર જા. મોટો ખોલ, પક બેહારો બેહારો.
અલે એ ડોબા,
બરાબર બરાબર બરાબર, મોટું જોવા છે પેલું.
અરે આ તો રેતનો ટકો છે.
અલે હું શું, અલે હું શું?
ઉભો રે, ઉભો રે.
વાગે વાગે અલે વાગે અલે વાગે વાગે.
ચારનો ધોતિયા બગડાયા પર અને માર તો. ઉભો રે, ઉભો થા.
મન નક બે જણા હામે પેલો પંજ્યો ઈ બેઠો પેણી, અમે બે ખાવા હારું આયા હતા.
એકલા બે બે જણા હો. કોણ છે બીજો? કયો હે? તો જા યાર મિલે અને ઉભો રે.
એમ મેલ અને કોઈ કીધું બરાબર
બનાબા કોણ પકડો પેલો થોડો.
અલા વાગે આવું ના હોય ડોહા. અલા કાપી નાખ કોઈ ને કહું તમારા ગાળા છે.
કોઈ કીધું ને તો દાડા આઈ ને ખુશી કાલી બાકી.
અરે એ ડોહા વાગે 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 અલા વાગે.
પકડો થોડો. બસ બસ, જા પેલા મેઠે એન બાને ખાવા ખાવા જા.
એમ મેલ શું કીધું શું કીધું?
હારું હારું.
હો હો બસ, તમે ના ગુંડો ધોતિયું બગાડ્યું છે ને આઈ જાય.
અરે પીવડાવ.
અલે મજા આવી ખાવાની છે બાપા.
હા, કઈ ના દાદા, શું શું હતું ખાવાનું ભાઈ?
અલ્યા પચ્ચન મોહનથાળ પૂર્યું ગરદા.
ના હોય ગયા ગરદા વળી
અલ્યા કોઈ નહીં, તું જે તું ખાતા ફટફટ ને ખાઈ રે.
ગરદા કેવા?
ઈ તો છે એવું જબર જબર.
હું તો સાંજે ઉડ્યાવાનો હતો.
જો વાર તમને કેવા ગરદા પડી.
આ તો સાંજે મારતો ખાવ ભૂખ લાગી.
અલે શાક શાક ફટોફટ ને ખાઈ રે.
ભલે વળે પણ આ જે ભોલું ના બનાવી નાખું ને છોકરાને ખાવાનું તો એની વાત.
હા હા ડોહા ખાલા
આયો આયો હો. શું ખાવું છે?
મોહનથાળ ગાંઠિયા
બરે હું હાલ હેઠ
અલે આલુ
હાલ હડ.
ગોટા. લા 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 લા. એ ડોલું ડોલું એ મારી નાખ્યો પાછો તો.
પકડો પકડો.
એ છોકરા હું શું હું શું જાય છે
ઓમર એ આ ચાલરું કેમ છે આવું?
અલે
આમ તાક
મો તો ના મને તો હું શું પણ પહાડોમાં તો
અલે એ
પૂછે પૂછ કેમ બીવરાયા છે મામા? ઉભો થા, ઉભો થા.
અલે એ
ઉભાર થાવ તો મનાબા મનાબા મનાબા
ઊભો થા ને હમણાં.
એમ માનામાં એ
મનાબા. અરે મનાબા,
હા
આ દૂધ તો કોઈ આપણું નહીં લાગતું, માથે પડી તું.
પેલા મોસે જ લાયા અમે, તમે લઈને આવ્યા હતા.
અલે
અલે આ આપણી ને આપણી વસ્તુ તો આપણને બીવરાવે.
નહીં પીવડાવ, અમે આ તો ભૂલ થઈ ગઈ.
કેમ આ
અલે તાર પેલા ઢલ્લે નહીં કીધું કે એનો માર ખાઈને આવ્યો?
ના ઢંગે તો મારો માર્યો અને મન તો કે હું ગોટા અને મોહનથાળ એવું ખાઈ લાવ્યો.
એ તો કેવો કૂટે છે અમે તું જુએ તો તો
અલે ઉડી ના કે હમણાં થોડું ઉડ
અને બીજું શું કીધું તું?
અને પેલે ટેટો ફોડ્યો તો એની ફોડ્યો, મીના તો ફોડ્યો.
ઉડ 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 બોલા બોલા બોલા.
હા તો આ આ ફેરે જાઉં છું હલકે વાળા માથે ટેટો ના ફોડી ગયા.
અરે આ ટેટા તો અમારે ઘણા પડ્યા છે.
મને બા તુચ્છ નહીં બગાડે એટલું બાકી રહ્યું છે. કોઈ નહીં બીવરાવે છે.
અરે છોડું છોડું
છોડો અંધારે છોડો જેના ડેના હાથ ના જો. હેડો હવે ઘેર હેડો.
કોઈ બોગા ના વાળ્યા. હલો આપણે પેલું સાધન નહીં.